તો હેલો મિત્રો, આજે સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે શોપિંગ કરવા માટે કરીને જઈએ છીએ વીબીમાંથી ને ઇન્ડિયા સામાન મોકલાવાનો છે એટલે તો આજે ગેટવિક એરપોર્ટ જવાનું છે. તો તમે ત્યારે તમને બતાવું કોણ જાય છે એ તમને ખબર પડી જાય. અને મારે મૂકવા જવાનો છે ગાડી લઈને. તો ચાલો બધી શોપિંગ કરી આવીએ. આજે શું શું લાવીએ પછી તમને બતાવું શોપિંગમાંથી. મમ્મી માટે બદલે લેવાનું છે એટલે તો ચલો. જો આજનું વેધર જો કેટલું મસ્ત છે તેરખું. હજી તો હમણાંથી હોટ વેધર લાગવા માંડ્યું છે, તો જેમ જેમ બપોર પડીએ એમ બહુ હોટ વેધર થઈ જાય.
આજે બહુ છે થર્ટી.
આજે થર્ટી થઈ ગઈ છે ને, તો તું શું લેવાનું છે?
હમ. મેં મેં મારા માટે સામાન, હું ખુદ ઇન્ડિયા જાઉં છું તો મારા માટે સામાન લેવું.
ઓ આ જો આ આ ઇન્ડિયા જાય છે, તમે જોજો કોણ ઇન્ડિયા જાય છે. તો જો ફ્રૂટ ફિશ માટે મેં શું શું લઈ આવ્યા છે. આમાં છે ડોડા અને હાકરટીટી, અને આમાં છે ટીમરું લઈ આવ્યા છે આ ઇન્ડિયા મોકલવા માટે કરીને. અને આમાં છે દ્રાક્ષ, અને આમાં છે આ એક સ્વીટ કોર્ન ઇન્ડિયા મોકલાવાના છે, પોપકોર્ન. બસ બીજું કંઈ નથી, આમાં પોપકોર્ન જ છે. અને આ તો લીંબુ છે ઘર માટે, અને ગુવાર છે.
ગુવાર છે.
હા, તો આટલી શોપિંગ કરી આવ્યા છે અમે. અને ચાલો પછી બેગ પેક કરી નાખીએ. તો જો આપણે આ ટીમડું છે ને આમાં ભરી લીધા છે. આમાં ભરી લઈએ ને તો ચૂંડાય ને આમ દબાય નહીં, એટલે છે ને હું ગમે ત્યારે ટીમડું મોકલાવે કે લઈ જાય ને તો આવી રીતે ચોકલેટના ડબ્બામાં આમ ભરીને લઈ જાય એટલે દબાય નહીં. અને આ બધો સામાન અડધો ભરી દીધો છે અમે. અને આ છે પોપકોર્ન મૂકી દઈએ આપણે. અને આ પછી મૂક્યું, હજુ સામાન બીજો બાકી છે પેકિંગ કરવાનો ને હજી આવવાનો, તો બધું પેકિંગ કરી લઈએ, સામાન આવી જાય પછી, અને પછી નીકળી જઈએ અમે એરપોર્ટ. રીશુ, તું એરપોર્ટ આવવાનું છે? એરપોર્ટ તું હવાઈ ને પક્કી લઈ કોક છોકા.
मला વગર કે એરપોર્ટ જાઓ કે કે.
તો મિત્રો આ છે ગોટાના ફૂલ, અને આ ગાર્ડનમાં છે ને તે પેલી બાજુ સાઈડમાં છાંટી દીધા હશે મારા સાસુ એને. તો આટલા રથ્યા છે, તો આને હું ઇન્ડિયા મોકલું છું. તો ઇન્ડિયા કઈ રીતે મોકલાવું છું, જો આ કટકા છે એને ભીંજવી લેવાના અને પછી હું તમને બતાવું. અને આ બોટલ કાપી લેવાની. તો હું જો બતાવું તમને કઈ રીતના હું ઇન્ડિયા મોકલું છું, કેમ કે અહીંયા હવે ઓલરેડી ફૂલ થઈ ગયા છે અને સ્પેસ નથી મારી પાસે. તો ખોટા મેં કીધું અહીંયા ઝાઝા થઈ જાય, એના કરતાં હું ઇન્ડિયા થોડાક મોકલાવી દઉં મારી મમ્મીને, તો ત્યાં મારી મમ્મી વાઈ દે. હે તો ચલો હું બતાવું તમને કઈ રીતના હું આને પેક કરું છું. તો જો આવી રીતના બોટલ વચ્ચે કાપીને બે બાજુ મેં મૂકી દીધા છે. થોડાક એક બાજુ જ મૂકવાનું અને આ ઢાંકણું ખુલ્લું રાખવાનું એર ઉજાસ માટે કરીને. તો હવે આને બેગમાં મૂકી દેવાનું છે.
તો ચલો મિત્રો, આપણે બધા હવે ફૂલ ઉતારી લઈએ. ફૂલ ઉતારીને એને હું પાણીમાં ભીંજવીને થોડીક વાર રહેવા દઉં, પછી એને જબલામાં બાંધી અને પછી બેગમાં મૂકી દે હું. એટલે ઇન્ડિયા છે ને તે મસ્ત રીતના પૂગી જાય. અને એને છે ને કટકો થોડોક ભીંજવીને મૂકવો પડે, એટલે શું છે કે ઓલામાં ને ઓલામાં રહે એમ, તાજા ને તાજા રહે. આ બધા ફૂલ મોટા મોટા થઈ ગયા છે, ઉતારી લઈએ. અને અમુક મેં બીના રાખી દીધા છે, તો એ રહેવા દેવા પડીએ. તો મિત્રો જો આ એક બાસીઓ ભરીને ફૂલ ઉતારી લીધા છે મેં, મેન મેન હતા એ બધી. તો એને હવે જ્યારે બેગ પેક કરવાની થાય ને ત્યારે હું પેક કરી લઈ. તો હમણાં મૂકી દે પાણીમાં ધોઈ બોઈને. તો મિત્રો આપણે આ પોટલી બાંધી લીધી છે ફૂલની, તમે જોઈ શકો છો. અને આ છે સ્કાર્ફ. તો સ્કાર્ફને ભીંજાવી અને પછી બધા ફૂલ સ્કાર્ફમાં નાખી અને પોટલી બાંધી લેમ અને આ જબલામાં બાંધી લઈએ અને પછી બેગમાં મૂકી દઈએ. તો ચાલો આપણા ફૂલ રેડી છે. હવે આ હાજા પૂગે તો સારું છે ઇન્ડિયામાં. તો ઇન્ડિયા પૂગીને પછી રિપોર્ટ લેવા પડીએ કે કેવા ફૂલ પૂગ્યા છે. હા દીકરો જા જો, તું ક્યાં જઈશ? એટલે એ હું મમ્મી ન. તો ચાલો હું બેગ પેક કરી નાખું. તો ચાલો બેગું ને બધું પેક થઈને રેડી છે. તો આ જબલાનું પોટલું મૂકીને પછી વજન ચૂકી લઈએ. તો ચાલો આપણે બધી બેગો ભરી લીધી ગાડીમાં અને અમે હવે નીકળીએ છીએ એરપોર્ટ ગેટવિક. તો ચલો ત્યાં પૂગીને પછી તમને અપડેટ આપું. ટ્રાફિક નડે કે નહીં રસ્તામાં. રીશુ બાય બાય, આવજો. તો હેલો મિત્રો, અમે ગેટવિક એરપોર્ટ પહોંચી આવ્યા છે ને ગાડી પાર્કિંગ કરી દીધી છે અને આ બેગોને બધી બારી કાઢી લીધી છે. તો હું પડે છે ટોલી, તો ચાલો ટોલી લઈ આવીએ અને પછી ટોલીમાં મૂકીને જાય બોર્ડિંગને બધું કરાવવા. તો ચલો અહીંયા પણ હવે સિસ્ટમ થઈ ગઈ છે ઓલાની, આ લોક મારવાની. તો આ તો ટ્રોલી ખુલ્લી છે એટલે વાંધો નહીં આવે. બાકી ટેસ્કો જેવી સિસ્ટમ અહીં પણ છે, જો પાઉન્ડ નાખીને હલાવવાની.
ચલો ગાઈસ, તો અત્યારે આપણે આવી ગયા છે સાઉથ ટર્મિનલમાં. આપણે જઈએ છે ઇન્ડિયા. તો જોઈ શકો છો, બ્લેક બ્લેક થઈને આપણે ગયા છે અને બેગ આપણે રેડી છે. ચલો તો આપણે જઈએ છીએ એર ઇન્ડિયામાં. તો આપણે જોઈ શકો છો, ત્યાં આપણું એર ઇન્ડિયાનું. ચાલો, આ તો આપણી બેગ જઈ રહી છે. અનિલ લઈ જાઓ અડધો ચડ્ડો પહેરીને. હવે થઈ ગયો આપણું એર ઇન્ડિયાનું બેગ ચેકિંગ. બોર્ડિંગ પાસ અહીંથી થશે આપણું. લોકો બધા વેઇટ કર્યા કરતા છે ને આપણે પણ આ ઊભ્યા છે.
હા, એ બધા એને ખુરચી બેઠવા નથી મળતી તો બધા લોકો નીચે બેઠી ગયા છે. હવે હવે આપણે જવાનું છે આમાં ચેક કરવા માટે કે ક્યારે આવવાની હે ફ્લાઇટ. ફ્લાઇટ આપણી આવશે એટલે ગેટ નંબરને બધું બતાવી દેશે આપણને, અને પછી ત્યાંથી જવાનું કે ગેટ કઈ બાજુ કેવી રીતના જાય છે. ઓલ્ડ ડિઝાઇનની બોટલ ઉપડી છે ભાઈ, આવી જાઓ તમારે કોને જોવું હોય તો. જેવું આપણે કસ્ટમ ક્લિયર કરીને આવીએ એટલે બધે તમને મળી જશે આવું પરફ્યુમ છે. તમે અહીંથી પરફ્યુમ છાંટીને ન આવો ને તો આવે દુકાનોમાં જવાનું, છાંટી લેવાનું, ચાલ્યા જવાનું, કોઈ તમને બોલે નહીં. જેવા પરફ્યુમ તમે આ ડિયોરનું પણ છાંટવું હોય ને, જે બી છાંટવું હોય તમારા સેમ્પલ પડ્યા જ હોય લોકોના બારોબાર, એટલે તમે બધું છાંટી જ લો. સ્વેગ ડિયોરનું જા કેટલાનો ભાવ હે સ્વેગ ડિયોર, હે ને? આ બધું છાંટી છાંટીને આ લોકોના સેમ્પલ અહીંયા છાંટવાના પડ્યા હોય અને પછી છાંટીને ચાલ્યું જવાનું. આલ્કોહોલ લેવા આવી જવામાં, નવી નવી જાતના આલ્કોહોલ બધા. ઓહો, આ બધી આલ્કોહોલ તો જો, હમ બધી આલ્કોહોલની ડિઝાઇન તો સારી છે જો ને. આનો તો પેક સાથે આપે પાછા. એટલી બી મોંઘી નથી. પરફ્યુમો બધા પરફ્યુમ છે. ગેટ નંબર પંદર આપણા આવી ગયા, લોકો બધા ભરેલા છે. આપણો ગેટ આવી ગયો પંદર અને આપણે છે એર ઇન્ડિયામાં, એટલે જાય છે.